તો આ છે અજ્જુભા ઉર્ફ બાપુ, કે જે ખૂબ જ રૂપિયાવાળા છે, પણ એમને રૂપિયાનો કોઈ ઘમંડ જ નથી. હા, ગમે એને રૂપિયા આપી દે છે, પણ એમને ગુસ્સો બહુ આવે છે. અને આ છે લખાભાઈ, કે જે બાપુ પાસેથી દર વખતે રૂપિયા લઈ જાય છે પણ પાછા નથી આપતો, તેથી તેને બધા લુખેશ જ કહે છે.
એ તમને કહું, ઉભા રહો ને ઘડી, મારા ટાંટિયા ભાંગી જાય.
તેમજ આ છે આપણા લુખેશભાઈ, અલા લખાભાઈના પત્ની શ્રી કમલાબેન, કે જેમને બધા કાણી તરીકે પણ ઓળખે છે, કેમ કે તે બધા જ પૈસા વાપરી નાખે છે. એનાથી ગરમ થઈને લુખેશભાઈએ, સોરી લખાભાઈએ એકવાર એમને ઝાપટ મારી તો એમની આંખમાંથી કાણા થઈ ગયા. એલી હટ હાલને, ઓલા બાપુ જતા રહેશે હમણે. હાલ મોત પૈસા નહીં આપે પછી તોય બાપુ પાસે જવાનું.
એવું બાપુ જતા રહેશે તો.
હાલ કમલા, આ બે જા. હા બાપુ, લે વાડીઓમાં તમને સાપા આપે, લાવો લાવો.
હેઠીનું બે, હેઠીનું બે.
એ હા બાપુ, બાપુ બે વાર બે બેઠો બે બેઠો બે. હું કે બાપુ હારાવાના ને બધા સાપુ ઊંધું પકડું હું. બોલો બાપુ, સાપુ મને પકડતા ના આવડતું, શું કરવાનું? હું કે બાપુ બધું સારું છે ને? તો વાંધો નહીં.
બોલ લુખા, એલા લુખાભાઈ, લખાભાઈ, બોલો બોલો, શું લેવાનું તમારે? બોલો, કેટલા આપું બોલો?
એ કમલા, બાપુને કહેતો ખરી, બાપુ સમજી ગયા તો કંઈક બોલ બોલ.
હા બોલ ને કાણી હવે. એલા એલા કમલા, કમલા બોલ ને, શું કેટલા લેવાના બોલ હાલ, બોલ ને હટ હાલ ને, મારી પાસે ટાઈમ નથી હવે, બોલ હાલ.
એ બાપુ, એ તો આ કે છે.
કોણ કે છે?
આ તમારો ભાઈ, તમારો ભાઈ કે છે બધું.
મારો કોઈ ભય જ નથી હવે, મારો કોઈ ભય નથી. એ કાણી, નામ લઈને કેને હવે, મારી પાસે ટાઈમ નથી બરોબર? નામ લઈને બોલ હાલ જલ્દી. મારા બધા ધોયડા જાવો હો.
એટલે એવડે ઈ કહું છું.
હા તો એમ કે ને, બોલ કેટલા આપું? બોલે હાલે લુખા, એલા લખા, બોલ કેટલા આપું?
તમને થોડી કહેવાનું હોય કઈ, લાવો લાખ રૂપિયા.
કેટલા? દસ રૂપિયા? કેટલા?
ના, લાખ રૂપિયા.
પણ જો આગળ ના રહ્યા ને આ બધુંય આગળ ના આવડા આ બધું વ્યાજ ભેગું લઈશ હો, વ્યાજ હારે લઈશ બધું.
એ તો ક્યાં દેવાનું જ છે આપણે?
કમલા તું કંઈક બોલી, હાચું બોલ, હાચું બોલ, તું કંઈક બોલી, હાચું બોલ.
ના ના બાપુ, કઈ નથી બોલી, કઈ નથી બોલી, હું કઈ નથી બોલી હો.
વાંધો નહીં, હા તો આપું છું, બધું થઈને પચાસ લાખ જેટલું થયું છે, આપી દેશો ને પચાસ લાખ?
હા બાપુ, પચાસ લાખ આપી દઈશ તમને શાંતિથી.
જો ક્યારે આપશો? બાકી ખબર જ છે ને, બાપુનો એક જ નિયમ છે, રોકે એની.
હા હા બાપુ, ખબર છે, આગળ ના સમજી ગયો હું બધું.
હા બહીમ, સમજી જાઓ એટલે વાંધો નહીં. હા હાલે ઉભો રહી ગયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ પંદર પંદર, ઓકે ઓકે, એક લાખ લે, પૂરેપૂરા રોકડા એક લાખ રૂપિયા હે, લઈ લે શાંતિથી અને બધે બધા વ્યાજ સહિત મને પચાસ લાખ પૂરા દેવાના તાર પાસે. હાલે.
લાવો લાવો લાવો, રેડી રેડી.
હા એટલે આવી ગયા, પાછા તો દેવાના નથી. બધા રૂપિયાનું મેકઅપ લઈ લઈશ અને હાડીઓ લઈ લઈશ.
જો બધે બધા આવી જવા જોઈએ હો. હા હા તો હવે નીકળો હવે, હાલો મારો ખાટલો લઈ જાઓ તમારે.
ના ના બાપુ, ખાટલો થોડો લઈ જવાય. તો બાપુ એક વાત પૂછવી હતી.
હા બોલ ને, શું કામ હતું? બોલ બોલ.
શા પાણીનું શું છે? શા પાણીનું?
હવે ઘર ભેગું થાને હાલી જ નીકળ્યા હે તે, પૈસા પાછા લઈ લઈશ. હા આમ નીકળો હાલો.
એ હાલો બાપુ, નીકળ્યો. આ બાપુ પાકું પાકું, બાપુ નીકળ્યો પાકું.
એટલે કાણી તારે નથી જવાનું, નીકળને.
બાપુ ચા તો પાવ.
હવે નીકળને, ન કર એક એક રૂપિયો નહીં આપું. ઊભી ના રો, રો તમે રો.
ના ના બાપુ, ના ના ના, પાકું પાકું, જાઓ જાઓ.